નમસ્કાર, આ વિડીયોની અંદર આપણે વિશ્વ વાંસ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે, વિશ્વ વાંસ દિવસની ઉજવણી કોના દ્વારા કરવામાં આવે છે, વિશ્વ વાંસ દિવસ ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ શું છે અને વાંસ ખાવાથી થતા ફાયદાઓ વિશે વાત કરીશું. જો મિત્રો વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો વિશ્વ વાંસ દિવસની ઉજવણી સમગ્ર વિશ્વમાં અઢાર સપ્ટેમ્બરના રોજ કરવામાં આવે છે. વિશ્વ વાંસ દિવસ ઉજવવાની શરૂઆત બે હજાર નવમાં બેંકોકમાં આયોજિત આઠમી વર્લ્ડ વાંસ કોંગ્રેસમાં થાઈ રોયલ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા જાહેર કરવામાં આવી હતી. વાંસ દિવસની ઉજવણી દર વર્ષે અઢાર સપ્ટેમ્બરના રોજ ડબલ્યુબીઓ એટલે કે world bamboo organization દ્વારા કરવામાં આવે છે. વિશ્વ વાંસ દિવસ ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં વાંસના ફાયદા વિશે જાગૃતિ લાવવા અને રોજિંદા ઉત્પાદનોમાં તેનો ઉપયોગને પ્રોત્સાહન આપવા માટે કરવામાં આવે છે. વિશ્વ વાંસ દિવસની ઉજવણીના ભાગ સ્વરૂપે સમગ્ર વિશ્વમાં વાંસ રોપણી સમારોહ, વિવિધ સ્પર્ધાઓ અને અન્ય પ્રકારની ઉજવણીનો સમાવેશ થાય છે. મિત્રો, શું તમે જાણો છો વાંસને ખાવાથી ઘણા બધા ફાયદાઓ પણ થાય છે? લીલા વાંસની ડાળીનો અંદરનો ભાગ ખોરાકમાં સમાવી શકાય છે. માત્ર શાક બનાવીને જ નહીં પણ તેને એક અલગ વાનગી તરીકે પણ ખાઈ શકીએ છીએ. મિત્રો, એક કપ જેટલા રાંધેલા વાંસમાં બે ગ્રામ ફાઇબર, પાંચ ગ્રામ પ્રોટીન, પાંચ ગ્રામ કાર્બોહાઈડ્રેટ, પાંચસો તેત્રીસ મિલીગ્રામ પોટેશિયમ, એકાણું મિલીગ્રામ વિટામિન ઈ અને એકત્રીસ મિલીગ્રામ આયર્ન મળી આવે છે. વાંસ તેના ઉચ્ચ ફાઇબરને કારણે વજન ઘટાડવામાં અસરકારક સાબિત થઈ શકે છે. તેને ખાધા પછી લાંબા સમય સુધી ભૂખ પણ નથી લાગતી. ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડવામાં વાંસ ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. આનાથી હૃદયનું સ્વાસ્થ્ય જળવાઈ રહે છે. કબજિયાતથી પીડાતા લોકોએ ખાસ કરીને વાંસનું સેવન કરવું જોઈએ, કારણ કે તેને ખાવાથી પાચન ક્રિયા સારી રીતે થાય છે. વાંસનું સેવન કરવાથી શરીરની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો જોવા મળે છે. નોંધ મિત્રો, આ માહિતી વાંચવાથી અને ઇન્ટરનેટના માધ્યમથી મળેલ છે, માટે વાંસનું સેવન કરતા પહેલા એકવાર ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ. જો મિત્રો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.